અષાઢી બીજના દિવસે જગન્નાથપુરી ખાતે દેશની સૌથી મોટી રથયાત્રા નીકળે છે ત્યારબાદ અમદાવાદની રથયાત્રાનો રથયાત્રા નો નંબર આવે છે જેનાથી સૌ કોઈ પરિચિત છે પરંતુ આ સિવાય વડોદરાના એક યુવક દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી રોબો રથયાત્રા પણ કાઢવામાં આવે છે વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી જય મકવાણાને ટ્રેડિશન અને ટેકનોલોજીનો તથા સાયન્સ અને સંસ્કારનો સમન્વય કરીને રોબો રથયાત્રા શરૂ કરવાનો વિચાર આવ્યો હતો બે હજાર ચૌદમાં જય મકવાણાએ મિત્રો સાથે મળીને પહેલી રોબો રથયાત્રાનું આયોજન કર્યું આમ તેઓ છેલ્લા અગિયાર વર્ષથી રોબો રથયાત્રાનું આયોજન કરે છે આ વર્ષે જય મકવાણાના ઘરના આંગણે બારમી રોબો યથાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જગન્નાથપુરીની જેમ અહીંયા પણ પહિંદ વિધિ સહિતની પરંપરાનું પાલન કરીને રોબો રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે જગન્નાથપુરીની રથયાત્રાની જેમ રોબો રથયાત્રામાં પણ ત્રણ રથ હોય છે આ રથ લાકડામાંથી તૈયાર કરવામાં આવે છે લીલા અને લાલ રંગના શિખરવાળો ભાઈ બલભદ્રનો તાળધ્વજ નામનો રથ તૈયાર કરવામાં આવ્યો છે કાળા તથા લાલ રંગના શિખરવાળો બહેન સુભદ્રાનો દર્પદલ નામનો રથ તૈયાર કરવામાં આવ્યો છે ત્યારબાદ પીળા અને લાલ રંગના શિખરવાળો નંદી નામનો રથ મહાપ્રભુ જગન્નાથજી માટે તૈયાર કરવામાં આવ્યો છે રોગોરથમાં રસી ન હોવાથી રોબો રથને બદલું તૂથની મદદથી ત્રણ રિમોટ કંટ્રોલ વડે સંચાલિત કરવામાં આવશે છે આ ત્રણેય રિમોટ કંટ્રોલના રસીઓના નામ પરથી અનુક્રમે વાસુકી તથા રાખવામાં આવ્યા છે છે કે જય નિઝમપુરા સ્થિત ઘરે યોજાયેલી રોબો રથયાત્રામાં નેવ વર્ષના બા સહિત ત્રણ મહિલાઓએ પહિંદ વિધિ કરીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું ભજન કીર્તન સાથે ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની રથયાત્રા કાઢવામાં આવી હતી જેમાં જય મકવાણાના પરિજનો સ્નેહીજનો તથા મિત્રો જોડાયા હતા